નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. Maharaja Sayajirao university એક સમયે તેના શિક્ષણને લઈને વિશ્વમાં વિખ્યાત હતી, પરંતુ હવે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર ડૉક્ટર વિજય શ્રીવાસ્તવના કારસ્તાનોના કારણે આ દુનિયાભરમાં જાણે કે ચર્ચામાં આવી છે. ચર્ચા એટલા માટે કહીએ છીએ કે કોઈ સારી બાબત નથી. વાઇસ ચાન્સેલર પર ખૂબ જ ગંભીર આક્ષેપ યુનિવર્સિટીના પ્રોફેસર સતીશ પાઠકે લગાવ્યા છે. પ્રોફેસર સતીશ પાઠક વાઇસ ચાન્સેલરની જે નિમણૂક છે તેને જ ગેરલાયક માને છે અને તેના માટે તેઓ હાઈકોર્ટ સુધી પહોંચી ગયા છે. વડાપ્રધાન અને મુખ્ય પ્રધાનોને પત્ર લખી ચૂક્યા છે. આજે સતીશ પાઠકે ચાન્સેલર મેડમ રાજમાતા શુભાંગીની દેવીને એક પત્ર લખ્યો છે અને આ પત્રમાં અલગ અલગ રેફરન્સીસ આપવામાં આવ્યા છે. આ રેફરન્સના આધારે વાઇસ ચાન્સેલર ડૉક્ટર પ્રોફેસર વિજય શ્રીવાસ્તવ સામે FIR કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. સતીશ પાઠકે જે પત્ર રાજમાતા એટલે કે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના અધ્યક્ષ કહેવાય એવા ચાન્સેલરને આ પત્ર લખ્યો છે અને આ પત્રમાં અલગ અલગ જે મુદ્દાઓ તેમને કંડાર્યા છે, આ મુદ્દાઓ પ્રમાણે તેમનું કહેવું છે કે વાઇસ ચાન્સેલરની સામે FIR થવી જોઈએ. વાઇસ ચાન્સેલરે જે બાયોડેટા યુનિવર્સિટીમાં વાઇસ ચાન્સેલર બનવા માટે આપ્યો હતો એ બાયોડેટામાં ખોટી વિગતો ભરવામાં આવી છે અને તેમને જે નિમણૂક થઈ છે તે પણ ખોટી રીતે થઈ છે. સર, ફેક્ટ જે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર છે, જેને વાઇસ ચાન્સેલર બનવા માટે જેટલા વર્ષોનો અનુભવ જોઈએ એટલા વર્ષોનો અનુભવ તેમને નથી અને તેમની જે નિમણૂક છે તે આ મામલે ગેરલાયક ઠેરવે છે. સતીશ પાઠકે હરિયાણાની યુનિવર્સિટીનો એક દાખલો પણ બતાવ્યો છે કે ત્યાં પણ આવી જ રીતે ગેરરીતિ કરવામાં આવી હતી અને તેમની સામે માર્ચ મહિનામાં FIR પણ થઈ છે. એટલે હવે વાઇસ ચાન્સેલરની સામે પણ રાજમાતા જે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના ચાન્સેલર છે અને યુનિવર્સિટીની બોડીના અધ્યક્ષ છે, તેઓ વાઇસ ચાન્સેલરની સામે FIR કરે તેવી માંગ કરવામાં આવી છે. આજે આ પત્ર સતીશ પાઠકે વાઇસ ચાન્સેલર મેડમને લખ્યો છે અને મેડમ પાસે જે FIRની માંગ કરી છે. હવે જોવાનું એ રહેશે કે યુનિવર્સિટીના જ પ્રોફેસર પોતાના વાઇસ ચાન્સેલર પર FIR થાય આ પ્રકારની માંગ કરી રહ્યા છે.